સાયલાના ઈશ્વરીયા ગામના લોકો અને PGVCLના કર્મચારીઓ વચ્ચે રકઝક કરતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઈશ્વરીયા ગામના લોકોએ મૂળી PGVCLના કર્મચારીઓ પર દાદાગીરી કરવાનો આક્ષેપ લગાવ્યો છે. એક બાજુ માવઠાનો માર અને બીજી બાજુ PGVCLના કર્મચારીઓની દાદાગીરી. PGVCLના કર્મચારીઓ આયકર વગર ગામમાં ઘૂસતા ગ્રામજનોએ તેમને અટકાવ્યા હતા. બસ આ જ વાતને લઈને PGVCLના કર્મચારીઓ ઉશ્કેરાઈ ગયા. ગ્રામજનોએ જ્યારે I card માંગ્યું તો PGVCLના કર્મચારીઓ ગ્રામજનો સાથે જ બાખડવા લાગ્યા. PGVCLના કર્મચારીઓ જે ગાડીમાં આવ્યા હતા તે ગાડીમાં નંબર પ્લેટ પણ લગાવેલી નહોતી. લોકોના ઘરોમાં ગેરકાયદેસર ઘૂસતા PGVCLના કર્મચારીઓને જ્યારે ગ્રામજનોએ રોક્યા તો તેઓ રકઝક કરવા લાગ્યા. સોશિયલ મીડિયામાં ઘટનાનો વીડિયો વાયરલ થયો છે, જેમાં PGVCLનો ડ્રાઈવર પણ ગ્રામજનો સાથે દાદાગીરી કરતો જોવા મળે છે. આ વિડીયોને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. શું નિયમોનો ભંગ કરનારા આ કર્મચારીઓ સામે તંત્ર પગલાં ભરશે કે કેમ, તે હવે જોવાનું રહ્યું.